તાજેતરમાં દેશની રાજધાની દિલ્હીમાં સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા શ્વાનોને આઠ અઠવાડિયામાં શેલ્ટરમાં ખસેડવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. ત્યારે આ નિર્દેશને લઈ આજે ડીસામાં શ્વાનો માટે કેટલાક યુવાનો આગળ આવ્યા છે અને શ્વાનો માટે લેવાયેલા નિર્ણયના વિરોધમાં શહેરના સાંઈબાબા મંદિર નજીક પોસ્ટર સાથે પ્રદર્શન કરીને શ્વાનોના હકની માંગ કરી છે. સામાન્ય રીતે સરકાર સમક્ષ કોઈ વિપક્ષના નેતાઓ કે લોકો તેમની પોતાની માંગણીઓ લઈને આંદોલન, ધરણા કે પ્રદર્શન કરતા હોય છે, પરંતુ ડીસામાં આજે કેટલાક યુવાનોએ રખડતા શ્વાનોના હિતને લઈ જાહેર માર્ગ પર પોસ્ટરો સાથે પ્રદર્શન કરતા નજરે પડ્યા હતા. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા રખડતા શ્વાનોને પકડીને શેલ્ટરમાં મોકલવાની નિર્દેશ કરવામાં આવ્યો છે. ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આ યુવાનોએ રસ્તા પર પોસ્ટરો સાથે ઉતરીને શ્વાનોના હિતની વાત કરતા જણાવ્યું છે કે માણસની જેમ શ્વાનોને પણ જીવવાનો અધિકાર છે, શ્વાનો પણ આઝાદીપૂર્વક જીવન જીવી શકે છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આ રીતે નિર્દેશ જાહેર કરીને શ્વાનોની આઝાદી છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાથે સાથે સરકાર દ્વારા તૈયાર કરવામાં આવેલા શેલ્ટરની ગુણવત્તા પર પણ આ યુવાનોએ સવાલ ઉઠાવ્યો છે.
સ્માઇલી રાણા અને દિલ્હી સુપ્રીમ હાઈકોર્ટ જે સ્ટ્રીટ ડોગ માટે જે પરમિશન આપી છે એના વિરોધ પ્રદર્શન કરી છે, કેમ કે સ્ટ્રીટ ડોગ લાઈક સ્વતંત્ર ભારત એ બધાને હક છે અને જે આપણા જનતાને હક છે એ રીતે આપણા સ્ટ્રીટ ડોગને બી હક છે. તો જે આ લોકો કહે છે સેન્ટર જેલમાં કે સેન્ટર આપણે centre government centre street dog માટે રાખીએ છીએ, એ સૌથી વાત ખોટી જ છે, કેમ કે સેન્ટર ગૌશાળા માટે બી છે, એ ગૌશાળામાં કોઈ પાછળ દેખવા જતું નથી. એટલે સ્ટ્રીટ ડોગ માટે હું એમ કહું છું કે તમારે પરમિશન લેવી હતી છ મહિના પહેલા, તો પહેલા કેવું હતું? એટલે Delhi government shame on you, તમને થોડી શરમ આવવી જોઈએ, તમારે થોડા માણસાઈમાં આવવું જોઈએ કે તમે હવે માણસોને છોડીને જાનવરથી તમારો પ્રોબ્લેમ છે. એટલે ખાસ કરીને મારે દિલ્હી ગવર્મેન્ટને કહેવું છે કે પ્લીઝ તમે આ વસ્તુ નિયમને બદલો, ખાસ કરીને, કેમ કે બધા માટે આઝાદી છે. આ માસૂમો બોલતા નથી એના માટે કઈ તમે એને લોકોને સેન્ટર સેન્ટર તરીકે રાખવા માંગો છો. એટલે મારી એક ડીસાવાસીઓને, આપણા એનિમલ્સ લવર જે જાનવર પ્રેમી છે એ લોકો માટે કેવું છે, રેપિસ્ટ છે, રેપિસ્ટ માટે રાખો ને તમે તાર, જે લોકો રેપિસ્ટ છે, જે લોકો બહાર ફરે છે અને તમે જાનવર અંદર નાખવા માંગો છો. એટલે મારે ખાલી ગવર્મેન્ટને એટલું કહેવું છે, દિલ્હી ગવર્મેન્ટને, કે પ્લીઝ તમે એકવાર દેખો, એકવાર ક્લીન કરીને કે આ માસૂમ જાનવર તમારું શું બગાડ્યું છે, ખાસ કરીને. જય હિન્દ, જય ભારત.
તાજેતરમાં દિલ્હીમાં રખડતા શ્વાનોને લઈને એક મહત્વપૂર્ણ ઘટના બની છે. સુપ્રીમ કોર્ટે એક આદેશ જારી કરીને દિલ્હી એનસીઆરમાંથી તમામ રખડતા શ્વાનોને આઠ અઠવાડિયાની અંદર શેલ્ટરમાં ખસેડવાનો નિર્દેશ આપ્યો છે. આ નિર્ણય પાછળનું કારણ રખડતા શ્વાનો દ્વારા કરડવાના વધતા બનાવો અને રેબીઝના કેસો છે. આ આદેશને લઈને મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે. જાહેર સલામતી માટે આ નિર્ણયને સમર્થન આપનાર લોકોનું કહેવું છે કે આ એક જરૂરી પગલું છે. બીજી તરફ પ્રાણી અધિકારી કાર્યકર્તાઓ, કલ્યાણ જૂથો અને કેટલાક રાજકારણીઓએ આ નિર્ણયની ટીકા કરી છે. તેમનું કહેવું છે કે આ નિર્ણય અમાનવીય અને અવ્યવહારુ છે. આ મામલે સુપ્રીમ કોર્ટમાં એક મોટી બેન્ચ દ્વારા સુનાવણી કરવામાં આવી છે. કોર્ટે સ્થાનિક સત્તાવાળાની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠાવ્યો છે અને કહ્યું છે કે આ સમસ્યાનું મૂળ કારણ તેમની નિષ્ક્રિયતા છે. કોર્ટે આ મામલે પોતાનો આદેશ અનામત રાખ્યો છે.
આ આદેશ બાદ દિલ્હીમાં ઘણી જગ્યાએ વિરોધ પ્રદર્શનો પણ થયા છે, જેમાં ઘણા પ્રાણી પ્રેમીઓ અને કાર્યકર્તાઓને અટકાયતમાં પણ લેવામાં આવ્યા હતા. આ ઘટનાએ દિલ્હીમાં રખડતા શ્વાનોના મુદ્દાને ફરી એકવાર ચર્ચાનો વિષય બનાવ્યો છે.